ડીસામાં પકોડીના વેચાણ સામે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા, ફૂડ, આરોગ્ય અને પાણી પુરવઠા વિભાગ કેમ છે મૌન? ડીસામાં પકોડીનું વેચાણ ચરમસીમાએ પહોંચ્યું છે. શહેરના દરેક ખૂણે સ્ટોલ, ભારે ભીડ અને ઊંચી કમાણી ચાલી રહી છે, પરંતુ આ કમાણીની પાછળ લોકોના સ્વાસ્થ્ય સાથે ખુલ્લેઆમ ચેડા થઈ રહ્યા છે. ડીસામાં ખુલ્લામાં પકોડી તળાય છે, ગંદા પાણી અને સડેલા બટાકાની ચર્ચા છે, છતાં ફૂડ વિભાગ તરફથી આજ સુધી એક પણ દરોડા કે તપાસ જોવા મળી નથી. ડીસામાં આરોગ્ય વિભાગ પણ મૌન છે. ફૂડ પોઈઝનિંગ અને બીમારીઓનો ખતરો હોવા છતાં કોઈ સર્વે, કોઈ ચેતવણી નહીં. ડીસામાં પાણી પુરવઠા વિભાગ પણ ચૂપ છે. સ્ટોલમાં વપરાતું પાણી શુદ્ધ છે કે નહીં તેની કોઈ તપાસ નથી. ગુજરાતભરમાં ખાદ્ય પદાર્થો પર તંત્ર દોડતું થયું છે, તો ડીસામાં કેમ શાંતિ? શું ડીસાના લોકોનું સ્વાસ્થ્ય ઓછું મહત્વનું છે? હવે ડીસાના લોકો સીધો સવાલ પૂછી રહ્યા છે કે ફૂડ વિભાગ ક્યાં છે? આરોગ્ય વિભાગ શું કરી રહ્યું છે? પાણી પુરવઠા વિભાગ કેમ મૌન છે? ડીસાની પકોડી સ્વાદ માટે નહીં, બીમારી માટે ઓળખાશે તો જવાબદાર કોણ? જોતા રહો Central Bharat News bureau.